નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ બ્રહ્મકુમારી શાખા દ્વારા જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વાત કરીએ તો બ્રહ્મકુમારી શાખાના સંચાલિકા જ્યોતિબેન તેમજ પારુલબેનના સાનિધ્યમાં જન્માષ્ટમીની ભારે રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મકુમારીજની બાળાઓ કૃષ્ણના વિવિધ વેશભૂષા સાથે કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. આ કાર્યક્રમમાં સાધલી તેમજ આજુબાજુના ગામોના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર તમામને બ્રહ્મકુમારી પારુલબેન દ્વારા પ્રવચન આપી સૌને આશીર્વાદ તેમજ પ્રસાદી આપી કાર્યક્રમની સમાપ્તિ કરાઈ હતી. રિપોર્ટર જેસલ વસાવા, શિનોર.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સાધલી શાખા દ્વારા જન્માષ્ટમી ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત દરેક બ્રહ્માવત્સોએ ભક્તિભાવથી તરબોળ થઈ અને કૃષ્ણ જન્મોત્સવની ખરા અર્થમાં ઉજવણી કરી હતી. પરમપિતા પરમાત્માએ જે ભારત સંસ્કૃતિની અંદર તહેવારોનું સત્ય રહસ્ય સમજાયું છે, તે સત્ય રહસ્યને સ્પષ્ટ કરી આ સંસ્થા દ્વારા દરેક ભાવિ ભક્તોએ હર્ષ ઉલ્લાસ સાથે આ કાર્યક્રમની અંદર ભાગ
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.